ત્રણ વ્યક્તિ ત્રણ રાહ જોઈને બેઠા હોય છે. કોઈ માણસ ધનવાન બને ને, હા, એટલે ત્રણ પ્રતીક્ષામાં હોય, રાહ જોઈને બેઠા. એક પિતૃ રાહ જોઈને બેઠા હોય. આપણા જે પૂર્વજો છે કે મારો દીકરો હવે આ આ ત્રીજી પેઢીએ ધનવાન થયો. હા, અરે સંતો તો એમ કે મોઢું ફાડીને બેઠા હોય, હમણાં પાણી આવશે, હમણાં કંઈક આવશે, મોઢું ફાડીને બેઠા પિતૃ. પિતૃની અપેક્ષા હોય કે આ કંઈક સત્કાર્ય કરશે, અમને અમારી મુક્તિ માટે કંઈક પ્રયાસ કરશે, ભાગવતની કથા કરશે. આ પિતૃની અપેક્ષા હોય. ધનવાન આ નિર્ધન છે તો એ પિતૃ અપેક્ષા ન રાખે, પણ એકવાર પૂર્વજોના પુણ્યથી આપણને કંઈક મળ્યું, એના જ પુણ્યથી આપણે ત્યાં આ માન્યતા સો ટકા છે કે વડીલોના પુણ્ય કામ લાગે છે, પૂર્વજોના પુણ્ય કામ, આ માન્યતા સો ટકા છે. આપણે કોઈને મોટર ભટકાણી અને માણસ બચી ગયો તો આપણે આપણે ત્યાં વડીલો શું કહે કે એના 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 વડીલોના પુણ્ય આડા આવ્યા, વડીલોના પુણ્ય આડા આવ્યા. એટલે વડીલોના પુણ્ય આડા આવે છે. જો આપણને આપણા વડીલોના પુણ્ય આડા આવતા હોય તો આપણા છોકરાઓને પણ આપણા પુણ્ય આડા આવે એટલા માટે કરી લેવું, જેથી કરી આપણા છોકરા એમ કહી શકે કે ભાઈ આ અમારા વડીલોના પુણ્ય આડા આવ્યા. આ બધું આવે છે. એક પિતૃ રાહ જોઈને બેઠા હોય છે, બીજા દેવતાઓ રાહ જોઈને બેઠા હોય છે કે આ યજ્ઞ કરશે, સત્કાર્ય કરશે, ધન મળ્યું છે ને એટલે. અને ત્રીજા સમાજ, પરિવાર અને જ્યાં રહેતા હોય ત્યાં આજુબાજુના ગરીબો એ રાહ જોઈને બેઠા હોય છે કે આની પાસે આટલું બધું છે તો એ અમને થોડુંક આપશે. પરિવારનો કોઈ વ્યક્તિ બહુ આમ બહુ સંપન્ન બને, બહુ સુખી બને તો પરિવારના જે નિર્ધન છે એની અપેક્ષા હોય જ, પછી ભલે એની ખાનદાની માગે નહીં તમારી પાસે, એની ખાનદાની છે.
પણ અંદર હૃદયમાં એવું હોય કે અમને કાંઈક લાભ થશે અને ભગવાને આટલું બધું આપ્યું છે. એટલે નિર્ધનો અપેક્ષા રાખે છે. ભાગવતજીમાં આનો થોડો સંકેત મળે છે એટલે કહું છું. એટલે જે વિશ્વ જેને કરન્સી કહે છે એને જ આપણે ત્યાં આપણા ભારતીય મહા મહાપુરુષોએ, ભારતીય મનીષીઓએ, ઋષિઓએ એને લક્ષ્મી કહી છે. એટલે અમુક વસ્તુ મૂળ સ્વરૂપે નથી લેવાની, નથી લેવાતી.